Hello friends, welcome to my YouTube channel. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ હલવાઈ સ્ટાઇલ સમોસાની રેસીપી. સમોસા તો તમે બનાવતા જ હશો, પણ એકવાર આ રીતથી જરૂરથી ટ્રાય કરજો. જે બહાર મળતા હોય તેવા ખસ્તા અને ક્રિસ્પી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે પહેલાં લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો એક બાઉલમાં 1 કપ મેંદો લેશું અને તેમાં 20 ગ્રામ જેટલો રવો નાખીશું. હવે તેમાં 1 ટીસ્પૂન મરી પાવડર, 1 ચમચી મીઠું કે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને અડધી ચમચી જેટલા અજમા અને 2 મોટી ચમચી તેલ નાખીશું. જો તમારે થોડુંક ઘી નાખવું હોય તો પણ નાખી શકો છો. જો તમે મોણનું માપ પરફેક્ટ રાખશો ને તો એકદમ ક્રિસ્પી બનશે અને સહેજ પણ ઢીલા નહીં પડે. હવે આ રીતથી હલાવીને મિક્સ કરી લેશું. આ રીતની કઠણ મુઠ્ઠી પડે તેટલું મોણ હોય એટલે આપણું મોણનું માપ પરફેક્ટ છે એમ કહી શકાય. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટને બાંધવાનો છે. જો લોટ ઢીલો હશે ને તો સમોસા થોડીક વાર થશે એટલે ઢીલા પડી જશે. તો આ રીતનો લોટ થઈ જાય એટલે ભીનું કપડું ઢાંકીને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે સમોસા માટેનો મસાલો તૈયાર કરી લેશું. તો એક બાઉલ લઈને તેની અંદર 200 ગ્રામ જેટલું ચવાણું, જે તમે કોઈપણ ચવાણાનો ઉપયોગ કરી શકો છો. હવે તેમાં 2 નંગ બાફેલા બટેકાનો માવો કરીને લીધો છે. આ ચણાની દાળ છે જે 4થી 5 કલાક માટે પલાળીને રાખેલી હતી અને સફેદ વટાણા પલાળીને હળદર મીઠું નાખીને બાફીને લીધા છે. 4થી 5 લીલી ડુંગળી સુધારીને લીધી છે. અડધો કપ જેટલી કોથમીર લીધી છે. 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીશું. અડધા લીંબુનો રસ નાખીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી આમચૂર પાવડર નાખીને હાથથી આ રીતે બધું મિક્સ કરી લેશું. જો મસાલો કોરા જેવો લાગે તો થોડુંક એકાદ 2 ચમચી જેટલું પાણી નાખીને હલાવી લેશું. હવે તેમાં થોડીક કાળી દ્રાક્ષ નાખીશું. તે બિલકુલ ઓપ્શનલ છે, તમે ના નાખો તો પણ ચાલે. તો આ રીતનો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટને પણ ચેક કરી લઈશું. તેને પણ 10થી 15 મિનિટ થઈ ગઈ છે. તેને આ રીતે મસળીને તૈયાર કરી લઈશું. હવે તેમાંથી નાની નાની રોટલી બને તેવા લુવા વાળીને તૈયાર કરી લીધા છે. હવે એક લુવો લઈને તેમાંથી પાતળી રોટલી વણીને તૈયાર કરી લેશું. આવી રીતની આપણી રોટલી પાતળી હોય તેવી હોવી જોઈએ. તો આ રીતે બધી રોટલી વણીને તૈયાર કરી લેશું.
હવે છરીની મદદથી આપણે તેના એક સરખા બે ભાગ કરી લેશું. બધા સરખા જ ભાગ કરવાના એટલે સમોસાની સાઇઝ પણ એક સરખી જ રહે. અડધા ભાગની અંદર બોર્ડરની સાઈડ ઉપર હોય ત્યાં આપણે આંગળીની મદદથી પાણી લગાડીશું, જેનાથી તળતી વખતે સમોસા ખુલી ના જાય. આ રીતે હાથમાં લઈને બંને ખૂણા ભેગા કરીને તેને આવી રીતે સમોસાનો શેપ આપવાનો. આ રીતે સારો એવો ખૂણો પાડવાનો અને ખૂણાને દબાવીને વાળવો એટલે ખુલે નહીં. હવે તેમાં સ્ટફિંગ ભરી દઈશું. તેને આ રીતે ચમચીની મદદથી દબાવીને ભરીશું એટલે સમોસા પોલા ના થાય. હવે વળી પાછું બોર્ડર ઉપર પાણી લગાડીને સમોસાને પેક કરી દેવાનું અને એકદમ પ્રેસ કરીને દબાવવું, જેથી સમોસું ખુલી ના જાય. તો આવી રીતે બધા સમોસા વાળીને તૈયાર કરી લીધા છે. હવે આપણે ગેસ ચાલુ કરીને તેલને હાઈ ફ્લેમ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું. હવે તેને સ્લો કરીને એક એક સમોસાને તળવા નાખીશું. નાની કઢાઈ છે એટલે 2થી 3 સમોસા જ સમાઈ શકશે. હવે તેને ધીમા તાપે આપણે અધકચરા જ તળવા દેવાના છે. એવા થાય એટલે તેને કાઢી લેવાના છે. હલકી એવી જ ડિઝાઇન થાય એટલે સમોસાને બહાર કાઢી લેશું. આવી જ રીતે બધા સમોસાને અધકચરા કાઢીને તૈયાર કરી લેશું. જો તમારે મહેમાન આવવાના હોય તો તમે આવી રીતે એકવાર વહેલા તળીને પણ તૈયાર કરી શકો છો. હવે પાછા આપણે બીજી વાર તળવા મૂકીશું, ત્યારે પણ આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાના છે. તેને બંને સાઈડ આ રીતે ફેરવતા જવાના અને બ્રાઉન કલર જેવા થાય તેવા તળીને તૈયાર કરી લેવાના છે. તો આવી રીતે બધા સમોસાને તળીને તૈયાર કરી લેશું. તો તૈયાર છે સમોસા. જો તમારે તેની સમોસા ચાટ બનાવવી હોય તો આ રીતે ચમચીની મદદથી કટકા કરી લેવાના. કટકા થઈ જાય એટલે ઉપરથી ગોળ આંબલીની ચટણી નાખીશું અને તેની ઉપર ફુદીના કોથમીરની ચટણી નાખીશું. અને જો વધારે તીખું ખાવું હોય તો લસણ અને સૂકા મરચાંની ચટણી પણ નાખીશું. આ ચટણીની લિંક બધી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે. અને ઉપરથી આપણે ડુંગળી અને સેવથી ગાર્નિશિંગ કરીશું. તો તૈયાર છે સમોસા ચાટ. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.